Bharuch માં Sukruti Hospitalમાં Doctor ની લાપરવાહીથી એક મહિલાનું મોત થયું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. સામાન્ય દાઢમાં દુખાવો થયો હતો મહિલાને, જેથી ઓપરેશન કરાયું અને ઓપરેશનમાં મહિલાનું મોત થયું છે. જી હા, વિવાદ એટલે સર્જાયો કારણ કે ઓપરેશનમાં મહિલાનું મોત થયું છે અને પરિવાર હવે મેદાનમાં આવ્યું છે. ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાનું મોત થયું હોય તેવો પરિવારનો આક્ષેપ છે. રૂપિયા કમાવા માટે ડોક્ટરે ઓપરેશન કર્યાનો પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે. ડોક્ટરે યોગ્ય તપાસ પણ નહોતી કરી અને ઓપરેશન કરી દીધું તેવા આક્ષેપો થઈ રહ્યા છે. હાલ તો મહિલાના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે સુરત લઈ જવાયો છે. આ સમગ્ર મામલે ગુજરાત ફર્સ્ટે હકીકત બહાર લાવવાનો પણ પ્રયાસ કર્યો. જો કે Gujarat First જ્યારે પહોંચ્યું હોસ્પિટલમાં ત્યારે ડોક્ટર બહાર હોવાનું કહી ઉડાવ જવાબ આપ્યો અને હોસ્પિટલ બંધ હાલતમાં અમને જોવા મળી.
ભરૂચ જિલ્લામાં વાત કરવામાં આવે તો શિયાળાની કડકડતી ઠંડી શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો દાઢ દુખવાના દર્દીઓ સામે આવતા હોય છે. એક અઠવાડિયા પહેલા પણ આવા જ એક દર્દીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આર એનઆરઆઈ દર્દી હતું અને તેને પણ ક્યાંક ને ક્યાંક ડબલ ડોઝ આપવાના કારણે મોત થયું હતું. આજે અઠવાડિયા પછીનું વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં આરકે કાસા નજીકના એક ડેન્ટલ હોસ્પિટલમાં ડોક્ટરની લાપરવાહીના કારણે એક દર્દીએ જીવ ગુમાવ્યો હોય. મૃતકનો પરિવાર આજે તમે જોઈ રહ્યા છો ભરૂચ સિવિલ હોસ્પિટલની પાછળ આવેલા પીએમ રૂમ પાસે છે. પેનલ પીએમ માટે તેમનું જે સ્વજન છે, જે મૃતદેહ છે તેને પેનલ પીએમ અર્થે સુરત લઈ જનાર છે. ખાસ વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ભરૂચ જિલ્લાની હોસ્પિટલોમાં જે નર્સો હોય છે તે શિખાઉ નર્સો રાખવામાં આવતી હોય છે, કારણ કે ઓછા પગારમાં ડોક્ટરો પોતે વધુ રૂપિયા કમાવાની લાલચે શિખાઉ નર્સોને કામ આપતા હોય છે. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાની આ ગંભીર સમસ્યા છે. ભરૂચનું આરોગ્ય વિભાગ ખરેખર આળસ ખંખેરવાની જરૂર છે. જે હોસ્પિટલો હોય છે તેમાં ચેકિંગ કરવાની જરૂર છે, કેટલી નર્સો ડિગ્રીવાળી છે, કેટલી નર્સો શિખાઉ છે તે પણ તપાસ કરવાની જરૂર છે. પરંતુ આજે એક પરિવારે એક બહેનનો એક બહેન ગુમાવી છે. આ ભાઈ છે જેણે પોતાની સગી બહેન ગુમાવી છે. કયા પ્રકારે હોસ્પિટલમાં આપણે લઈ ગયા હતા અને કઈ રીતે તેનું મોત થયું છે?
હવે એમને દાઢના દુખાવા માટે લઈ ગયા હતા ને ઓપરેશન કરવાનું કીધું, તો અમે પૈસાની જોગવાઈ તો જેમ તેમ કરીને કરી, પણ પછી ઓપરેશનમાં લઈ ગયા પછી પંદર વીસ મિનિટ પછી જ મારી બહેનની તબિયત એકદમ ક્રિટિકલ થઈ ગઈ. ડૉક્ટર એકદમ હેબત ખાઈ ગયા. વિરાંગ છે તે તે સુખડિયા સાહેબ ને એમણે મને બોલાવીને કીધું કે સાહેબ, એમને વહેલી તકે ત્યાં લઈ જાઓ કોઈ બીજી હોસ્પિટલમાં. અમે કીધું, સાહેબ, આ તો દાઢનું નોર્મલ ઓપરેશન છે, એમાં બીજી હોસ્પિટલ રિફર કરવાની ક્યાં જરૂર છે? તો કે એમની સિચ્યુએશન ક્રિટિકલ થઈ ગઈ છે. હવે અમને એ નહોતું સમજાતું કે એક નોર્મલ દાઢના ઓપરેશનમાં માણસ જીવન મરણ જોડે ઝોલા કેવી રીતે ખાઈ શકે છે ને એમની ક્રિટિકલ પોઝિશન કેવી રીતે થઈ? અમને ડૉક્ટર સુખડિયા સાહેબને પૂછ્યું તો એમણે સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ત્યાં હોસ્પિટલમાં, આદર્શ હોસ્પિટલમાં એ પોતે જાતે એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા ને એડમિટ કરાવી મારી બેનને, ને એ પોતે પછી ત્યાંથી નાસી ગયા. એના પછી ના એમણે કોઈ દિવસ કોઈ અમારી જોડે કોન્ટેક્ટ કર્યો, ના કોઈ તસદી લીધી કે ભાઈ આવું તમને કોઈ મારી કોઈ હેલ્પ જોઈતી હોય કે કોઈ બી જાતની અમારી જરૂર હોય તો મને કોન્ટેક્ટ કરજો, એવું કોઈ જાતની એમણે અમને ખાતરી આપી નહોતી.
કઈ કઈ સાની લાપરવાહી, કેવી લાપરવાહીના કારણે મોત થયું હશે આપની બેનનું?
મને એવું લાગે છે કે જે બ્લડ રિપોર્ટ કરાયા હતા એમના અંદર મારા બહેનને ડાયાબિટીસ અને પ્રેશર હતું ને એમને શ્વેત કણો વધી ગયા હતા. હવે જનરલી આપણે મેડિકલની આટલી બધી નોલેજ નથી રાખતા, પણ મારું જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી કે જ્યારે માણસને ડાયાબિટીસ હોય તો કોઈ બી જાતનો ઓપરેશન એનું થઈ શકે તેમ નથી.
ખાસ વાત કરીએ તો સમગ્ર મામલે જે મૃતકના પરિવારજનો છે તે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે અરજી પણ આપી છે. જે મૃતદેહ છે તેને સુરત પેનલ પીએમ અર્થે લઈ જનાર છે. પેનલ પીએમના રિપોર્ટ પછી ક્યાંક ડોક્ટરની જો લાપરવાહી હશે તો તેની સામે ગુનો દાખલ કરવામાં આવશે, તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે એક અઠવાડિયા પહેલા પણ એ આવી જ રીતે એક એનઆરઆઈ મહિલાનું મોત થયું હતું દાઢના ઓપરેશન દરમિયાન. ત્યાં પણ ક્યાંક ને ક્યાંક બહારની દર્દી બહાર વિદેશી હોવાના કારણે તેઓએ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું, પરંતુ આજે અઠવાડિયા પછી ડેન્ટલના જ ડોક્ટરની લાપરવાહીના કારણે મોત થયો તેવો મામલો સામે આવ્યો છે ને આખરે મહિલાનું મોત થયું છે. સવાલ એ છે કે ભરૂચ જિલ્લાનું જે આરોગ્ય વિભાગ છે ને તેમણે આળસ ખંખેરવાની જરૂર છે અને ભરૂચ જિલ્લાના જેટલા પણ હોસ્પિટલો છે તેમાં જો શિખાઉ નર્સો હોય અને શિખાઉ નર્સોની લાપરવાહીના કારણે ક્યાંક ને ક્યાંક જો કોઈ દર્દીનું મોત થતું હોય તે ગંભીર બાબત છે. એટલે આળસ ખંખેરવાની જરૂર છે અને આરોગ્ય વિભાગે ભરૂચના તમામ હોસ્પિટલોમાં ચેકિંગ કરવાની જરૂર છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ઘણા ખાનગી હોસ્પિટલોમાં પણ ક્યાંક ને ક્યાંક નકલી ડોક્ટરો હોય તેવી ફરિયાદો પણ સામે આવી છે. જોવું એ રહ્યું કે આ સમગ્ર અહેવાલ પછી આરોગ્ય તંત્ર કેટલી પોતાની આળસ ખંખેરે છે. રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ. મોઢાની દાઢને લઈને એક ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં એક મહિલાનું મોત થયું છે. તેના મૃતદેહને પેનલ પીએમ અર્થે સુરત મોકલવામાં આવી છે. Gujarat First આજે જે હોસ્પિટલમાં તેનું ઓપરેશન થયું હતું ત્યાં આવ્યું હતું. ડોક્ટરનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે. ડોક્ટરે ફોન ઉપર સ્પષ્ટ કહ્યું, મારે આમાં કોઈ નિવેદન આપવાની જરૂર નથી, પોલીસ જે કાર્યવાહી કરશે તે દિશામાં જે પણ સાચું હશે તે નીકળશે. તમે જે હોસ્પિટલ જોઈ રહ્યા છો, આ હોસ્પિટલમાં ગઈકાલે એક દર્દીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને તેની તબિયત લથડી જવાના કારણે મોડી રાત્રિએ મોત થઈ ગયું છે. સામાન્ય દાઢના ઓપરેશનમાં એક દર્દીએ જીવ ગુમાવી દીધો છે.
ક્યાંક ને ક્યાંક મૃતકના પરિવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હોસ્પિટલ આજે બંધ કરી દેવામાં આવ્યું છે. હોસ્પિટલના જે ડોક્ટર છે તેની સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે કે તેમનું પણ મંતવ્ય જાણવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, પરંતુ તેઓ મીડિયા સાથે વાત કરવા તૈયાર નથી અને બહાર છે તેવું નિવેદન રજૂ કરી રહ્યા છે ફોન ઉપર ટેલિફોનિક વાતચીતમાં. પરંતુ આખરે એક મહિલાએ માત્ર મોઢાની સામાન્ય દાઢના ઓપરેશનમાં જીવ ગુમાવવો પડે તે ગંભીર બાબત છે. પરંતુ હાલ આ મૃતદેહને જે પેનલ પીએમ છે, સુરત પેનલ પીએમ માટે લઈ જવામાં આવ્યું છે અને સાચા અર્થમાં દર્દીનું મોત કયા કારણોસર થયું છે તે દિશામાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે. જો ડોક્ટરની લાપરવાહીના કારણે મોત થયું હશે તો ગંભીર પ્રકારનો ગુનો પણ દાખલ થઈ શકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. રાકેશ ચોમાલી સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
મહત્વનું છે કે મહિલાને ફક્ત સામાન્ય દાઢનો દુખાવો હતો. હવે આ ઘટના સામે આવી છે એટલે સ્વાભાવિક છે કે દરેક લોકોના મનમાં એ સવાલ થતો હશે કે હવે કોઈ નાની મોટી તકલીફ થાય તો તબીબ પાસે જવું કે નહીં, કારણ કે આજકાલ તો જે પ્રકારે ખ્યાતિકાંડ સામે આવ્યો, નસબંધી કાંડ સામે આવ્યો છે, અત્યારે આ મહિલાને દાઢમાં દુખાવો હતો અને તેનું ઓપરેશન બાદ મૃત્યુ થયું છે. આજે એક બાદ એક કાંડ સામે આવી રહ્યા છે, તેને જોતા હવે દર્દીઓ ખરેખર બિયાઈ રહ્યા છે. દર્દીઓમાં એ ડર ફેલાઈ ગયો છે કે હવે સાજા થવા માટે તબીબ પાસે જવું કે પછી મોતને આમંત્રણ આપવા માટે તબીબો પાસે જવું, તે સવાલ છે. આ બાબતે અમારી સાથે સુરતથી એ ડિવિઝનના પીઆઈ, ભરૂચથી એ ડિવિઝનના પીઆઈ યુવી ગડરિયા જોડાઈ ગયા છે. સાહેબ, અહીં મહિલાને ફક્ત દાઢમાં દુખાવો હતો અને ઓપરેશન થઈ ગયું, મૃત્યુ થયું છે, ડોક્ટર જવાબ નથી આપતા. ડોક્ટર સાથે જ્યારે અમે સંપર્ક કર્યો તો ડોક્ટર એવું કહે છે કે અમારે આમાં કંઈ જવાબ દેવાની જરૂર નથી, પોલીસ જે કાર્યવાહી કરશે એમાં અમે સહયોગ આપીશું.
નમસ્કાર, પોલીસ ઇન્સ્પેક્ટર વી ગડરિયા, ભરૂચ શહેરી ડિવિઝન પોલીસ સ્ટેશનથી. એમાં અમે જે મૃત્યુ પામે બેન એમના પતિની જાણવા જોગ લેવામાં આવેલ છે, અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને એનું ફોરેન્સિક પીએમ કરાવવા અર્થે ભરૂચમાં વ્યવસ્થા ન હોય ફોરેન્સિક પીએમની, એમાં અમે સુરત ખાતે બોડી મોકલી આપેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે. જી,
ઓકે સાહેબ, આપે તપાસ કરી, આ ઘટનામાં આપને ઊંડાણપૂર્વક શું માહિતી મળી રહી છે?
ફોરેન્સિક પીએમ થશે એના પછી આગળ એને જે મેડિકલ બોર્ડના અંદર રિપોર્ટ મોકલવામાં આવશે, એના પછી જ આગળ કહી શકાશે, કારણ કે જ્યારે પણ ડોક્ટર
જી જી સાહેબ, આભાર આપનો. એટલે અત્યારે તો પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે અને મહિલાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવશે ત્યારબાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. હાલ તો મહિલાના મૃતદેહને સુરત લઈ જવામાં આવ્યો છે પેનલ પોસ્ટમોર્ટમ માટે.